અહીં હજુ પણ ઉંડાણના ગામડાઓમાં સાક્ષરતાનો દર ઓછો છે પરંતુ સામાજિક અને શૈક્ષણિક જાગૃતતાના કારણે ધીરે ધીરે શિક્ષણ પ્રત્યે લગાવ વધી રહ્યો છે અને તે જિલ્લાના ઊંડાણના ગામડામાં પણ જોવા મળી રહ્યો છે ખજુરિયા ગામના અને નોકરી કરતા એવા પ્રવીણભાઈ અરવિંદભાઈ કે અરવિંદભાઈજી મનુભાઈ વિઠ્ઠલભાઈ ગોપાલભાઈ ઝવેરભાઈ દેશિંગભાઈ સુમનભાઈ કિરણભાઈ અવિનાશભાઈ કિશનભાઈ રાઠવા નગીનભાઈ રાઠવા ફતેહસિંહભાઈ કિરીટભાઈ રવિભાઈ ખજુરિયા ખજૂરી ગામના તમામ નોકરીયાત વડીલો ગામના આગેવાનો યુવાન ભાઈ બહેનો ગામના નોકરી ધંધો કરતા તમામ યુવાનો વડીલો અનાથ મહેનત થકી આજે લક્ષ પુસ્તકાલય નામની લાયબ્રેરીનું ઉદઘાટન પ્રસંગે ગામમાં આનંદ અને ખુશી છવાઈ ગઈ હતી છોટાઉદેપુર જિલ્લાના ખજુરિયા ગામમાં નોકરી ધંધો કરતા જાગૃત નાગરિકો તથા ગામના યુવાનોના સહયોગથી આજે પુસ્તકાલય નામની લાયબ્રેરીનું ગામના વડીલ કેડિયાભાઈ રાઠવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું જેમાં છોટાઉદેપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિરંજનભાઈ રાઠવા જિલ્લા ટીબી ટીબીએચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહી કાર્યક્રમને અનુરૂપ વ્યક્તવ્ય આપ્યું હતું અને ગામ લોકોના સહિયારા પ્રયાસોથી ઊભી કરવામાં આવેલા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે યુવાનોને આશીર્વાદ સમાન લાઇબ્રેરી માટે ગામ લોકોના સેવા કાર્યને બિરદાવી બિનદાવી શુભેચ્છાઓ પાઠવી હતી મનોમંથ અન્ય મોદી તાલુકો સુતાજીપુર જિલ્લા સુતાદીપુર જાવે લક્ષ્ય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું જેમાં ગામ લોકો અને નોકરિયાત વર્ગ અને તમામ ભાઈઓ બહેનોનો અહીંયા ખૂબ મોટો સહકાર આપી અને એવી લાઇબ્રેરી ઉપ જેઠર લાઇબ્રેરી ઉપર ઊભી કરવામાં આવેલી છે જેમાં ગામના તેમજ આજુબાજુ ગામના જે વિદ્યાર્થીઓ છે યુવાનો છે જે નોકરી વાંચો જે તૈયારીઓ કરી રહ્યા છે તેઓ તમામ અહીંયા આવીને લાયબ્રેરીનો ઉપયોગ કરી શકે એવું ખૂબ વિશાળ પુસ્તકોનું કલેક્શન અહીં મૂકવામાં આવ્યું છે એમાં દરેક પ્રકારના પુસ્તકો દરેક સ્ટેજના દરેક વર્ગની જે નોકરિયાત વર્ગ હોય છે એ વર્ગના પુસ્તકો મૂકવામાં આવે છે સાથે જ અહીંયા જે પણ જે ચલાવવાની કમિટી નક્કી કરવામાં આવે છે બોડી અહીંયાથી સંચાલન કરશે અને ખૂબ આ ગામના જે આગેવાનો છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ જે લક્ષ્ય લાઇબ્રેરી છે એનું ઉદઘાટન આજરોજ કરવામાં આવ્યું છે અને એનો ઉપયોગ ભવિષ્યમાં ખૂબ સારા નાગરિક તરીકે અહીંયાથી નીકળે એવી આશા સાથે છું આરે પણ છોટા અધિકૃત નિરંજન મેળા આજરોજ ખજુરિયા ગામ મુકામે અમે યુવાનો વડીલો અને આગેવાન સ્ત્રીઓની આશીર્વાદ હેઠળ એક લક્ષ્ય પુસ્તકાલય એનું આજે ઉદઘાટન કર્યું છે અને આ લક્ષ્ય પુસ્તકાલય ઉદઘાટન કરવાનો હેતુ અમારો અમારા ગામમાંથી તમામ જે યુવાનો છે સ્પર્ધાત્મક પરીક્ષા માટે વાંચન કરી આગળ વધે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મોખરે રહી ગામનું નામ રોશન કરે તાલુકાનું નામ રોશન કરે અને ગામને ભવિષ્યમાં પણ મદદરૂપ બની શકે એટલા માટે અમે આ આજનું જે પુસ્તકાલય છે એનું ઉદ્ઘાટન કર્યું છે મારું નામ રાઠવા અરવિંદભાઈ કાંતિભાઈ ગામ ખજુરિયા